જય હિન્દ દર્શક મિત્રો, સ્ટ્રીટ ન્યૂઝ ગુજરાતમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું મૈદીન ખત્રી, આપ જોઈ રહ્યા છો લાઈવ ન્યૂઝ બોડેલી. આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતીમાં ભારે નુકસાન જોવા મળ્યું હતું. માવઠા સાથે કમોસમી વરસાદની અસર બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં જોવા મળી હતી. તુવેર, ટામેટા, મરચાં, કેળ, કપાસ, મકાઈ સહિત કમોસમી વરસાદથી ભારે નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. પાકોમાં ભારે નુકસાન થવાથી ખેડૂતો માટે સંકટ તોળવાઈ રહ્યું છે. માંડ માંડ ખેડૂતો ગત વર્ષથી જ કોરોના મહામારીના કારણે લોકડાઉનથી ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ચોમાસાની સિઝન દરમિયાન વધુ વરસાદથી ચોમાસાની ખેતીમાં ભારે ફટકો પડ્યો છે, ત્યારે હાલ કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. વધુ સમાચાર આપણા સુધી પહોંચાડતા રહીશું. આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.
અમારા પાકને બહુ નુકસાન થઈ છે. આ શિયાળામાં વરસાદ પડવાથી અમારો પાક નિષ્ફળ થયો છે અને આ કપાસ તો ઉગી ગયો છે, વીણવી આવી હતી પણ હાવ વીણીએ કેવી રીતે? અને એક તો કોરોના આગળથી તેમનો માર પડ્યો છે. હવે કરીએ શું? સિંચાઈ તો કરતી નહીં.
શું નામ તમારું?
બારિયા કિશનભાઈ પ્રેમભાઈ.
શું માંગ છે તમારી સરકાર તરફ?
સહાય આપે એવી છે.